મહત્વના સમાચાર પર નજર કરી, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. ગુજરાતની પ્રદુષિત નદી ગણાતી ભોગાવો નદીની બદલાશે શકલ. મહત્વની વાત એ છે કે આ જે નદી છે તેની Surendranagar, વઢવાણ અને રતનપરને જોડતી ભોગાવો નદીનું ડેવલપમેન્ટ થશે. ગુજરાતની પ્રદુષિત નદી ગણાતી ભોગાવો નદીની હવે ડેવલપમેન્ટ થવાનું છે. 141 કરોડના ખર્ચે ભોગાવો નદીનું ડેવલપમેન્ટ હાથ ધરવામાં આવશે. સૂકી નદી ગણાતી ભોગાવો નદીમાં 3 ચેકડેમો બાંધવામાં આવશે. સરકાર સમક્ષ ટૂંક સમયની અંદર આ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવશે. ભોગાવો નદી કે જેનું ડેવલપમેન્ટ થવા જઈ રહ્યું છે. પ્રભારી મંત્રી મુળુ બેરા, ધારાસભ્ય જગદીશ મકવાણા અંગે સીએમને મળવાના છે. ભોગાવો નદીની સુરત બદલાવા જઈ રહી છે. મહત્વની વાત એ છે કે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટના પ્લાન મુજબ જ તેનું ડેવલપમેન્ટ થશે. વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાયા છે. ફઝલ, ભોગાવો નદી કે જેનું ડેવલપમેન્ટ થવા જઈ રહ્યું છે, વિગતો શું છે?
ખાસ કરીને જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાત રાજ્યની 8મા નંબરની પ્રદુષિત નદી છે તે Surendranagarની ભોગાવો નદી છે. હવે તેના ડેવલપમેન્ટ પાછળ સરકાર 141 કરોડ રૂપિયાનો ખર્ચો કરવા અંગેની વિચારણા કરી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો Surendranagar, વઢવાણ, જોડનગર, રતનપર વિસ્તારને જોડતી આ ભોગાવો નદી છે, ત્યારે તેની પાસે રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યો છે, તેની પાછળ પણ સરકારે કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો છે, પરંતુ આ નદી છે તેમાં પાણી નથી. સૂકી નદી તરીકે આ નદી ગણવામાં આવે છે. ત્યારે હવે સરકાર દ્વારા એવી વિચારણા કરવામાં આવી છે કે આ નદી ઉપર 3 ચેકડેમો બંધાવવામાં આવશે. બારે મહિના આ ભોગાવો નદીમાં પાણી રહે તે અંગેની વ્યવસ્થા કરવામાં આવશે. ખાસ
બિલકુલ ફઝલ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.